પ્રભુના પ્રાગટ્યનો હવે સમય થયો છે. દેવોએ સુંદર સ્તુતિ કરી, દેવકીજીને આશ્વાસન આપ્યું છે, હવે ભગવાન પ્રગટ થવાના છે, ચિંતા ન કરો. અંતઃકરણ અતિ શુદ્ધ થાય તો ભગવાનનો અવતાર અંદર થાય. આજ ભગવાન અંદર પ્રગટ થવાના નથી, બહાર પ્રગટ થવાના છે. અષ્ટધા પ્રકૃતિની શુદ્ધિ બતાવી છે. પરમ પવિત્ર સમય પ્રાપ્ત થયો. આજે કાળ પણ કોમળ થયો છે. લોકો કાળને ક્રૂર માને છે, કાળ બધાને મારે છે, કાળને ક્રૂર સમજે છે. શ્રી કૃષ્ણ પ્રગટ થવાના છે ત્યારે કાળ પણ કોમળ થયો છે. શ્રી કૃષ્ણ કાળના માલિક છે. શ્રી કૃષ્ણ કાળના આધીન નથી, કાળ ભગવાનના આધીન છે. કાળને આનંદ એ થયો, મારા માલિક મારા આધીન જેવા થવાના છે, મને કેટલું માન આપે છે. હવે બાળકૃષ્ણના હું દર્શન કરીશ, પછી શ્રી કૃષ્ણ મોટા થશે. મારા ભગવાન, મારા માલિક મને માન આપે છે, કાળના આધીન જેવા થવાના છે. દશ દિશાઓ પ્રસન્ન થઈ છે. એક એક દિશાના એક એક માલિક દેવ છે. કંસ રાજાએ દેવોને કેદમાં રાખ્યા. શ્રી કૃષ્ણ હવે પ્રગટ થવાના છે, કંસને મારશે, દેવોને કારાગૃહમાંથી છોડાવશે. અમારા પતિદેવ ઘરમાં આવશે. દશ દિશાઓ પ્રસન્ન થઈ, મંદ સુગંધ શીતલ એવો વાયુ આવવા લાગ્યો. રામાવતારમાં વાયુપુત્ર હનુમાનજીએ સેવા કરી. કૃષ્ણ લીલામાં તો સાક્ષાત વાયુદેવ સેવા કરે. શ્રી કૃષ્ણ ગાયોને લઈને વૃંદાવનમાં જશે, એમને ગરમીનો જરા પણ હું પરિશ્રમ નહીં થવા દઉં. હું શ્રી કૃષ્ણને સ્પર્શ કરીશ. હવે મારો બ્રહ્મ સંબંધ થવાનો છે. માનવ માનવને સ્પર્શ કરે ત્યારે સુખ થાય છે. આ જીવ જયારે ઈશ્વરને સ્પર્શ કરે, વાયુદેવે વિચાર કર્યો, હવે હું શ્રી કૃષ્ણને સ્પર્શ કરીશ, મારો બ્રહ્મ સંબંધ થશે. આકાશમાં મેઘો ગડગડ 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 ગર્જના કરવા લાગી. મેઘોએ સાંભળ્યું હતું ભગવાન નારાયણ સમુદ્રમાં શયન કરે છે. તે મેઘો સમુદ્રદેવ પાસે ગયા અને કહ્યું, તમારા અંદર નારાયણ છે, તેમને દર્શન કરાવો. ત્યારે સમુદ્રદેવે કહ્યું, નારાયણના દર્શન સુલભ નથી, દુર્લભ છે. નારાયણના દર્શન જલ્દી થાય નહીં, એના માટે તપશ્ચર્યા કરવી પડશે. મેઘરાજે કહ્યું કે હું શું તપ કરું? ત્યારે સમુદ્રદેવ બોલ્યા છે, મારું ખારું પાણી પી જાઓ અને એને મધુર બનાવીને જગતને આપશો. તમે આવી તપશ્ચર્યા કરશો તો હું તમને ભગવાનના દર્શન કરાવીશ. મેઘ સમુદ્રનું ખારું પાણી પી જાય છે, એને મધુર બનાવીને જગતને આપે છે. નિસ્વાર્થ ભાવે જે સમાજની સેવા કરે એ ભગવાનને બહુ વાલો લાગે. જે દુઃખ સહન કરીને બીજાને સુખ આપે એ સાધુ છે.
સુખ ભોગવીને બીજાને સુખ આપે એ સંત ન કહેવાય, એ સજ્જન કહેવાય. જે સુખ ભોગવે છે અને બીજાને સુખ આપે છે એ સજ્જન છે. સંત તે છે કે જે દુઃખ સહન કરીને બીજાને સુખ આપે. મેઘરાજ મહાન સંત છે, એ ખારું પાણી પી જાય છે. ખારું પાણી દુઃખનું સ્વરૂપ છે. દુઃખ સહન કરીને જે બીજાને સુખ આપે એ જ સંત છે. મેઘરાજ મહાન સંત છે. ભગવાનને મેઘનું સ્વરૂપ ગમ્યું. શ્રી કૃષ્ણ મેઘના જેવા શ્યામ છે. મેઘોને આનંદ થયો, ભગવાનનો ખાસ મિત્ર તો હું જ છું, ભગવાનનો રંગ અને મારો રંગ સરખો છે. મેઘરાજ આકાશમાં ગડગડ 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 ગર્જના કરે છે. આજે સંતોના મન અતિશય પ્રસન્ન અને શાંત. પ્રત્યક્ષ ભગવાન પ્રગટ થવાના છે. હવે તો શ્રી કૃષ્ણ દર્શન કરતા કરતા સમાધિ લાગશે. આજ સુધી અમે આંખ બંધ રાખીએ, પ્રાણાયામ કરીએ, પ્રત્યાહાર કરીએ તો પણ મન કુદાકુદ કરે, ભગવાનના દર્શન થાય નહીં. હવે તો ઉઘાડી આંખે સમાધિ લાગશે. આંખ બંધ કરવાની જરૂર નથી, આંખ શ્રી કૃષ્ણમાં સ્થિર કરવાની જરૂર. અનાયાસે પરમાત્માના દર્શન થશે. સંતોને બહુ આનંદ થયો. મનામ શાસન પ્રસન્નાની. હવે ભગવાન પ્રગટ થવાના છે, હવે ભગવાન પ્રગટ થવાના છે, તે આનંદમાં છે. રાત્રિના સમયે કમળો ખીલતા નથી, પણ કમળમાં ભગવાન પ્રગટ થવાના. મધ્યરાત્રિના સમયે કમળો ખીલ્યા. આખું જગત ગાઢ નિદ્રામાં છે. જગતમાં બે જીવ જાગતા હતા, વસુદેવ અને દેવકી. જાગનારને ભગવાન મળે, સૂતેલાને સંસાર મળે. જે સર્વકાળ ભગવાનના સન્મુખ રહે છે એ જાગ્યો છે. જે ભગવાનથી વિમુખ થયો એ સૂઈ ગયો છે. સૂતેલાને સંસાર મળે અને જાગનારને ભગવાન મળે. આખું જગત ગાઢ નિદ્રામાં છે. જગતમાં બે જીવ જાગતા હતા, વસુદેવ અને દેવકી. આકાશમાં ચંદ્ર જાગે છે. સંપત્તિનો નાશ થયો, સંતતિનો નાશ થયો, અતિ દુઃખમાં ભગવાનની કૃપા માને છે. સુખમાં ભગવાનની કૃપા સમજે એ સાધારણ વૈષ્ણવ છે. અતિ દુઃખમાં પણ જે ભગવાનની કૃપા માને, જે દુઃખ સહન કરીને ભક્તિ કરે એને બહુ મધુર ફળ મળે. વસુદેવ દેવકીએ કારાગૃહમાં અતિશય દુઃખ સહન કર્યું છે. ભગવાનની બહુ કૃપા છે. એકવાર દર્શન કરવા છે. વૈષ્ણવો દર્શન માટે જયારે અતિ આતુર બને છે ત્યારે જ અવતાર થાય. અતિશય આતુરતા વિના અવતાર થતો નથી. પ્રભુના પ્રાગટ્યનો હવે સમય થયો. વસુદેવ દેવકીના પ્રાણ દર્શન માટે હવે તલસે દર્શન કરવા છે. ક્યારે પ્રગટ થશે, ક્યારે પ્રગટ? ભગવાનનો વિયોગ હવે સહન થતો નથી. પરમ પવિત્ર શ્રાવણ માસ કૃષ્ણ પક્ષ અષ્ટમી તિથિ, બુધવાર, રોહિણી નક્ષત્રનો સુયોગ, મધ્યરાત્રિના સમયે વસુદેવ દેવકીજીના સન્મુખ ચતુર્ભુજ રૂપે કૃષ્ણ કનૈયા.
દેવો જય જયકાર કરે છે, અપ્સરાઓ નાચે છે, ગંધર્વો મંગલ ગીત ગાય છે. મધ્યરાત્રિના સમયે ચતુર્ભુજ રૂપે ભગવાન પ્રગટ થયા છે. મારા માટે ભગવાન કારાગૃહમાં આવ્યા છે. વારંવાર દર્શન, શંખ ચક્ર ગદા પદ્મધારી નારાયણના દર્શન થયા. સુંદર પીતાંબર પહેર્યું છે, શ્રીઅંગ મેઘના જેવું શ્યામ છે, આંખમાં પ્રેમ ભરેલો છે, મસ્તકમાં સુંદર મુગટ છે, મુગટમાં અનેક રત્નો જડેલા છે, ચારે બાજુમાં પ્રકાશ પડ્યો છે અને તે પ્રકાશમાં ચતુર્ભુજ નારાયણના દર્શન, અતિ આનંદ થયો. વારંવાર વંદન કરીને સ્તુતિ કરી. પ્રભુએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું છે, મને જલ્દી ગોકુળમાં પહોંચાડો. આ સ્વરૂપનું ધ્યાન કરો, આ સ્વરૂપને બરાબર આંખમાંથી અંદર લઈ જાઓ. હજુ થોડું પાપ બાકી છે, 11 વર્ષ પછી હું આવીશ. 11 વર્ષ ગોકુળમાં મારે લીલા કરવી છે. તમે ત્યાં સુધી ધ્યાન કરો, મને જલ્દી ગોકુળમાં પહોંચાડો. વસુદેવ દેવકીને એવી આજ્ઞા કરી છે અને તે ચતુર્ભુજ સ્વરૂપ અંતર્ધાન થયું. બે હાથ પાણા બાલકૃષ્ણ બાલ સ્વરૂપ પ્રગટ થયું છે. દેવકીમાં ગોદમાં લે છે, પ્યાર કરે છે, હૃદયનો પ્રેમ બાલકૃષ્ણને આપે છે. વારંવાર નિહાળે, મારું કઈ પાપ બાકી છે, મને એવી આજ્ઞા થઈ છે, 11 વર્ષ મારું ધ્યાન કરો, પછી હું આવીશ, મારે ગોકુળમાં લીલા કરવી છે. વસુદેવજી ટોપલીમાં ગાદી રાખે છે, ગાદીમાં બાલકૃષ્ણને પધરાવે છે. મનમાં થોડી શંકા થઈ, બધા જાગતા હશે, હાથ પગમાં બેડી છે, દરવાજા બંધ છે, હું ગોકુળમાં કેવી રીતે જઉં? દેવકીજીએ કહ્યું, આ બાળક કોઈ સાધારણ નથી, અદ્ભુતમ બાલકમ, આ બ્રહ્માદિક દેવોનો પણ પિતા છે. તમે બાલકૃષ્ણને માથે પધરાવો. શ્રી કૃષ્ણને જ્યાં માથે પધરાવ્યા છે, હાથ પગની બેડીઓ તૂટી ગઈ છે, કારાગૃહના દરવાજા બધા ખુલ્લા થયા છે. બહાર ભગવાનના દર્શન કર્યા પછી તે સ્વરૂપને અંદર નિહાળો. બુદ્ધિમાં જે પરમાત્માના દર્શન કરે છે એનું સંસારનું બંધન તૂટે છે. હાથ પગની બેડી તૂટી જાય તો શું આશ્ચર્ય છે. મસ્તકમાં બાલકૃષ્ણને પધરાવ્યા છે. તે સમયે યશોદાજીના ત્યાં યોગ માયાનો જન્મ થયો હતો. યોગ માયાના પ્રતાપે આખું જગત ગાઢ નિદ્રામાં છે. બધાને ગાઢ નિદ્રા લાગી છે. કંસના સેવકો સૂતેલા હતા. વસુદેવજી બહાર આવ્યા.